જોકે મુંબઈ હુમલાના આ માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાનું પ્રત્યાર્પણ થઈ ચૂક્યું છે. વર્ષ 2011થી જ આ PM મોદીના વોન્ટેડ લિસ્ટમાં આતંકી હતો. તેના પ્રત્યાર્પણ બાદ PM મોદીની જે જૂની સોશિયલ મીડિયા પોસ્ટ છે તે વાયરલ થઈ છે. વર્ષ 2011માં અમેરિકાએ રાણાને મુંબઈ હુમલાના આરોપથી મુક્ત કરી દીધો હતો. ગુજરાતના સીએમ તરીકે એ વખતે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ યુપીએ સરકારની વિદેશ નીતિની આકરી ટીકા કરી હતી કે મુંબઈ હુમલામાં તહવ્વુર રાણાને નિર્દોષ જણાવવું એ ભારતની સંપ્રભુતાનું અપમાન છે. આ ઘટનાને નરેન્દ્ર મોદીએ યુપીએ સરકારની વિદેશ નીતિની નિષ્ફળતા ગણાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એ સમયે ગુજરાતના સીએમ તરીકે નરેન્દ્ર મોદીએ સવાલ ઉઠાવ્યા હતા કે કયા આધાર પર મુંબઈ આતંકી હુમલાના દોષીઓને નિર્દોષ ઠેરવાયા. મુંબઈ આતંકી હુમલાના પીડિતોને ન્યાયની જરૂર છે. તેમણે એવો પણ મુદ્દો ઉઠાવ્યો હતો કે શું 9/11ના દોષીઓનો કેસ ભારતની કોર્ટમાં ચાલી શકે? શું અમેરિકા આ માટે ભારતને પરવાનગી આપી શકે? હાલ તો PM મોદીની જૂની પોસ્ટ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે. કેટલાક યુઝર્સે તહવ્વુર રાણાના પ્રત્યાર્પણ બાદ PM મોદીને આ જૂની પોસ્ટ પર thank you કહ્યું છે, તો કોઈએ મોદી હૈ તો મુમકિન હૈ જેવા નિવેદનો પણ ટાંક્યા છે.